નીલ્ય જો તો આખો જ લગ્નમાં, એટલે અત્યારે ધાણી ઉપાડે હતી તો કે ઘડીક આવા તો હું જો ઘડીક ધાણી ઉપાડો. તો જો જય માતાજી મિત્રો, સાથે બધાને મળશે ને ન જ લગ્નમાં સવારમાં શેરી જેમ ક્લિપ જાગીને હવે નીકળી જશો બળદને બાંધવા માટે, પળાવવા માટે. જો કે આપણે કાલે ક્યાં તુર વાઢી હતી એમાં જ આવી ગયો. જો કાલે ઉંબાળ ઉંબાળે શું કે વાઢ નાખીએ ને બધી, હવે એમાં પડાઈ દેવાનું બળદને, પછી ઉંબાળ લેવાની. આમ જો ખડ ને એટલે કીધું ઘડીક થોડાક નહીં ઉંબાળ્યું બે ત્રણ દી હજી પાથરા પડ્યા છે એ મને બાંધવાનું. આ બધું નથી પાથરીમાં બાંધી દઈ બળદને, પછી શું કામ કરવાનું મને નથી ખબર. પાછા આવી ગયા છે તુરમાં, તે કેમ કે જો તુર મીંડા હારવા ભારી લઈને જાય એક. એ બધી તુર છે ને કાલે વાટીથી બધી હારવાની છે અને ઢોરે નાખવાની છે. તુર બધી હારી નાખીને હવે પાછું જઈ રહીશું બળદ લેવા માટે, કેમ કે હવે પાછું આજ હાંકવાનું છે સિનેમા હતી. એક દી હાંક્યું હતું ત્યારે બે વાર નતા હાંક્યું, એક વાર હાંક્યું હતું, એટલે આજ ફરીથી હાંકવાનું છે સિનેમા હતી. તો જલ્દીથી બે બળદ અહીંયા જ છે, એક અહીંયા છે અને એક કાકાની બળદ જો અહીંયા છે, તો જલ્દીથી લઈને વ્યા જઈએ. હા સાહેબ, હું તો ઘરે મૂકી આવ્યો, એટલે કે બળદને ને બીજા બળદને લેવા જાય છે. પાછો જાય હો કાકાની મેથા હો થઈને, ઇસકો બોલતે મેથા. આપણે જો મસ્ત ગયા કાકાની મેથો, તો જલ્દીથી આપણા બળદને લઈને વ્યાજને પીછે જોડવી શણામાં હાથી હાથી આગતો આગતો તો ઘરે પહોંચી ગયો છો, કેમ કે વાગી ગયા છો, વાગવાનું કાંઈ તો નહીં, પાણી પીવું હતું બાપુજીને મારે, તો જલ્દીથી પી નાખ્યું થોડા સા પાણી અને બાપુજી માટે પણ ભરતો જાઉં. સોડે નાખ્યા બળદને, હવે જાવશું પાલોની ભરવા માટે, કેમ કે બળદને શું હાંકે છે તો નીંદ નાખવી પડે. તો જો થોડોક અહીં પાલો છે ને થોડોક ભરતો બળદને એનું ખાવાનું નાખી દઉં ને હવે મારા ખાવા માટે ગોતું છું જામફળ. અમારી ઘરની જામફળમાં જો એક મળી જામફળ મસ્તીનું પાકલ. અત્યારે જો આવી ગયો છો મારા કાકાને ઘરે હુયો ગોતવા માટે, માંડવી હેજી કરતો કરતો ગોતું છું હુયો, કેમ કે કોથળા છીવા હે ને એટલે હાંધો છીવા. આમાં બધી ગોતું, મને જડે તો લેતો જાઓ, નકર ખાલી હાથ વાપસ ચલે જાયગા હમ કાલુ. માંડવી હારી કરતો કરતો તો હજી ને તો રાવણ મામાની ગામનું લાઈવ આવતું હતું, આવી ગયો તો જલ્દીથી મગાવ્યો હતો, કેમ કે ભૂરિયાનો ને નીલિયાનો ફોન આવી ગયો હતો કે ધાણી ઉંબાળી હતો કે ઘડીક આવે ને. મેં જલ્દી જો ત્રણ ચાર ભારા વાટ નાખ્યા તો જલ્દી ઘરે આવી નાખ. નીલિયા જો તો આખો જ લગ્નમાં, એટલે અત્યારે ધાણી ઉપાડે હતી તો કે ઘડીક આવા તો હું જો ઘડીક ધાણી ઉપાડો. તો જો ધાણી તો ઉપડી ગઈ છે અને હવે શું કહેવાય ઘરે હારવાના. બાકી જો ધાણી કેમ છે, એક નંબર છે કે નહીં? ધાણી કેવડી મોટી મોટી થઈ ગઈ છે મસ્તની.
કોની મેથી નથી લેવી?
એટલે તું મેથી મારે અમારે મેથી.
પચાસ રૂપિયા.